નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી ચેનલ જ્યોતિષ રાજમાં. શનિદેવના આશીર્વાદથી વર્ષ બે હજાર પચીસ આ રાશિઓ માટે ખૂબ જ શુભ સાબિત થવાનું છે. આ સમયગાળા દરમિયાન ધડાધડ કામ પૂરા થશે, સફળતા દરવાજા ખખડાવશે અને જીવનમાં શાંતિ તથા સમૃદ્ધિ આવશે. ચાલો જાણીએ કઈ ત્રણ રાશિઓ માટે આ વર્ષ ખાસ રહેશે. આ માહિતીનો આધાર જ્યોતિષ શાસ્ત્ર પર છે અને વ્યક્તિગત કુંડળી અને સ્થિતિ અનુસાર પરિણામ બદલાઈ શકે છે. જો તમને આ જાણકારી ગમતી હોય તો અમારી વિડિયોને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ન ભૂલશો, જેથી વધુ રસપ્રદ જાણકારી સમયસર મળી શકે. બે હજાર પચીસમાં ચાંદીના પાયે ચાલી આ ત્રણ રાશિવાળાને રાજા જેવું સુખ આપશે શનિદેવ. ધડાધડ પૂરા થશે કામ, સફળતા કદમ ચૂમશે. બે હજાર પચીસ શરૂ થશે. જ્યોતિષ શાસ્ત્ર મુજબ નવું વર્ષ શરૂ થશે ત્યારબાદ શનિદેવ ચાંદીના પાયે જશે. એટલે કે વર્ષ બે હજાર પચીસમાં શનિદેવ રાશિ બદલીને કુંભમાંથી. હિન્દુ ધર્મ ગ્રંથોમાં શનિદેવને કર્મફળના દાતા અને ન્યાયના દેવતા કહેવામાં આવે છે. શનિદેવ સૌથી ધીમી ગતિથી ચાલે છે. શનિદેવ એક રાશિમાં અઢી વર્ષ સુધી રહે છે, ત્યારબાદ તેઓ રાશિ પરિવર્તન કરે છે. શનિદેવ વર્ષ બે હજાર પચીસમાં રાશિ બદલશે. જ્યોતિષ શાસ્ત્ર મુજબ શનિદેવ ઓગણત્રીસ માર્ચના રોજ રાતે અગિયાર પોઈન્ટ શૂન્ય એક વાગે કુંભ રાશિમાંથી નીકળીને મીન રાશિમાં પ્રવેશ કરશે. શનિદેવ મીન રાશિમાં બે, પાંચ, આઠમા ભાવમાં ચાંદીના પાયા સાથે ગોચર કરશે. શનિદેવના પાયાનું પણ ખૂબ મહત્વ. જ્યોતિષ શાસ્ત્રમાં શનિના ચાર પાયા વિશે જણાવવામાં આવ્યું છે, જેનું પોત પોતાનું મહત્વ છે. શનિના પાયામાં સોનોનો પાયો, ચાંદીનો પાયો, તાંબાનો પાયો અને લોઢાનો પાયો એમ ચાર પાયા છે. કુંડળીમાં એક, છ અને બાવીસમાં ભાવે શનિ ગોચર કરે તો તેને સોનાનો પાયો કહે છે.
જે શુભ કહેવાય છે. જ્યારે કુંડળીમાં બે, પાંચ અને નવમો ભાવ હોય તો તે ચાંદીનો પાયો કહેવાય છે, જેને જ્યોતિષમાં ખૂબ શુભ માનવામાં આવે છે. જ્યારે શનિ ત્રણ, સાત, દસમાં ભાવે હોય તો આ સ્થિતિને તાંબાનો પાયો કહેવાય છે. આ સ્થિતિ વ્યક્તિને મિક્સ ફળ આપે છે. વ્યક્તિ જેટલી મહેનત કરે એટલું તેને ફળ મળે છે. જ્યારે કુંડળીના ચાર, આઠ, બારમાં ભાવમાં શનિ બિરાજમાન હોય તો તેને લોઢાનો પાયો કહે છે. આવા વ્યક્તિ ખૂબ જ પરિશ્રમી હોય છે. લોઢાનો પાયો જે લોકોની કુંડળીમાં હોય તેમણે નિયમ અને અનુશાસનથી જીવવું જોઈએ તો તેમને કષ્ટનો સામનો ઓછો કરવો પડે છે. આવી વ્યક્તિએ ખૂબ મહેનત કરવી જોઈએ. આળસ બિલકુલ ન કરવી જોઈએ. ચાંદીના પાયે ગોચર ખૂબ શુભ. જ્યારે કુંડળીમાં બે, પાંચ અને નવમો ભાવ હોય તો તે ચાંદીનો પાયો કહેવાય છે, જેને જ્યોતિષમાં ખૂબ શુભ માનવામાં આવે છે. ચાંદીના પાયે શનિના ગોચરથી જાતકોના ઘરમાં ખુશીઓનું આગમન થશે. તમામ અટકેલા કાર્યો પૂરા થઈ શકે અને બિઝનેસમાં સફળતા તથા ઘરમાં સુખ સમૃદ્ધિનો વાસ થાય છે. ચાંદીના પાયે હોવાથી આવા લોકોને ઓછા સંઘર્ષનો સામનો કરવો પડે છે. ઓછા સમયમાં વધુ સફળતા મેળવે છે. જાણો હવે આ ચાંદીના પાયે ગોચર કોને ફળદાયી રહી શકે. એક, કુંભ રાશિ. વર્ષ બે હજાર પચીસમાં શનિદેવ કુંભ રાશિમાંથી નીકળીને મીન રાશિમાં ગોચર કરશે. શનિદેવ મીન રાશિમાં જઈને કુંભ રાશિના બીજા ભાવમાં રહેશે. શનિદેવનું આ ગોચર કુંભ રાશિને લાભદાયી નીવડશે. આ દરમિયાન કુંભ રાશિવાળાના ઘરે ખુશીઓનું આગમન થશે. અટકેલા કામો પાર પડવાના યોગ બનશે. ધનલાભ પણ થશે. બધું મળીને શનિદેવ કુંભ રાશિવાળાની જોડી વર્ષ બે હજાર પચીસમાં ખુશીઓથી ભરી દેશે. કુંભ રાશિવાળાઓ માટે શનિદેવનું ગોચર અનેક શુભ પ્રસંગો લાવશે.
આ વર્ષે નવો વ્યવસાય શરૂ કરવાનું વિચારતા હોય તો સફળતા જરૂર મળશે. મકાન કે જમીન સાથે સંબંધિત લાભ થશે. નોકરી અને ધંધામાં ફાયદો થશે અને જીવનમાં રાજસુખ માણવાનો મોકો મળશે. બે, વૃશ્ચિક રાશિ. વર્ષ બે હજાર પચીસ વૃશ્ચિક રાશિવાળાને શાનદાર પરિણામો આપશે. આ વર્ષે માર્ચ મહિના બાદ વૃશ્ચિક રાશિવાળાની ધૈયા પૂરી થશે. વર્ષ બે હજાર પચીસમાં શનિદેવનું વૃશ્ચિક રાશિના પાંચમા ભાવમાં ગોચર થશે. તેઓ ચાંદીનો પાયો ધારણ કરીને વૃશ્ચિક રાશિના પાંચમા ભાવમાં ગોચર કરશે. આ દરમિયાન આ રાશિવાળા ખૂબ સફળતા મેળવે તેવા યોગ છે. જોબ માટે સમય સારો રહેશે. વર્ષ બે હજાર પચીસમાં વૃશ્ચિક રાશિવાળાનું માન સન્માન વધશે. આર્થિક સ્થિતિ સારી રહેશે. આ રાશિના જાતકો માટે બે હજાર પચીસમાં શનિદેવનું ગોચર સારા ફેરફારો લાવશે. પારિવારિક જીવન સુખદ રહેશે અને ફાઇનાન્શિયલ પ્રોગ્રેસ થશે. શનિદેવના આશીર્વાદથી લાંબા સમયથી અટકેલા કાર્યો પૂરા થશે. તમારા સત્તાવાર કાર્યોમાં ઉચ્ચ અધિકારીઓ તરફથી સહકાર મળશે. ત્રણ, કર્ક રાશિ. શનિદેવના ગોચરથી કર્ક રાશિવાળાને પણ ખૂબ લાભ થઈ શકે છે. શનિદેવનો કર્ક રાશિના નવમા ભાવમાં પ્રવેશ થશે. આ દરમિયાન કર્ક રાશિવાળા ઉપર પણ ધૈયા પૂરી થશે. લાંબા સમયથી ચાલી રહેલી પરેશાનીઓ દૂર થશે. મહેનતનું ફળ મળશે. કાર્યસ્થળ પર વાહ વાહ થશે. કર્ક રાશિવાળાને દરેક કામમાં સફળતા મળશે. કારોબારમાં પણ ખૂબ લાભ થશે. આર્થિક સ્થિતિ મજબૂત રહેશે. કર્ક રાશિ માટે આ વર્ષ શનિદેવની કૃપાથી ઉમંગ અને ઉત્સાહ ભરેલું રહેશે. નાણાકીય મક્કમતા આવશે અને નવી તકો મળશે. ધંધામાં મજબૂતાઈ આવશે અને અંગત જીવનમાં શાંતિ રહેશે. યાત્રા અને નવેસરથી નવા પ્રોજેક્ટમાં સફળતા મળશે. બે હજાર પચીસમાં શનિદેવના આશીર્વાદથી કુંભ, વૃશ્ચિક અને કર્ક રાશિવાળાઓને રાજા જેવું સુખ મળશે. આ રાશિના લોકો માટે આ વર્ષ સફળતાથી ભરેલું સાબિત થશે. શનિદેવના ગોચરથી જીવનમાં અનેક સકારાત્મક ફેરફારો આવશે. અટકેલા કામો ધડાધડ પૂરા થશે અને નાણાકીય મક્કમતા પ્રાપ્ત થશે.
નવું કાર્ય શરૂ કરવા માંગતા હો તો આ વર્ષ ખૂબ લાભદાયક રહેશે. પરિશ્રમના પૂરતા ફળ મળશે. પરિવાર સાથે શાંતિપૂર્વક સમય વીતશે અને કારકિર્દીમાં સફળ થશે. જો તમને આ માહિતી ઉપયોગી લાગી હોય તો અમારી વિડિયોને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરીને વધુ રસપ્રદ માહિતી મેળવો, કારણ કે સારા કાર્યોમાં સહકાર આપવું પણ એક શ્રેષ્ઠ ઉપદેશ છે. અહીં અપાયેલી માહિતી જ્યોતિષ માન્યતાઓ, સામાન્ય માન્યતાઓ અને જાણકારીઓ પર આધારિત છે. jyotish raj તેની પુષ્ટિ કરતું નથી.